આમ આદમી પાર્ટી દ્વારા ભરૂચના ઝઘડિયાના સુપ્રસિદ્ધ યાત્રાધામ ગુમાનદેવ ખાતે હનુમાન દાદાના આશીર્વાદ મેળવી સ્વાભિમાન યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ યાત્રા એકવીસ દિવસ સુધી ભરૂચ લોકસભા મત વિસ્તારમાં ફરી લોકસંપર્ક કરી આવનાર સમયમાં લોકોની સમસ્યાઓની વાચા આપવાનું કામ કરશે. તેરમી માર્ચમાં નર્મદા જિલ્લાના દેવમોગરા માતાજીના દર્શન કરી યાત્રાનું સમાપન કરવામાં આવશે. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે દરેક રાજકીય પક્ષો દ્વારા કવાયત હાથ ધરવામાં આવી છે, જેના ભાગરૂપે આમ આદમી પાર્ટી દ્વારા સ્વાભિમાન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ભરૂચ ઝઘડિયા ખાતે આવેલ પ્રસિદ્ધ યાત્રાધામ ગુમાનદેવ મંદિરે હનુમાન દાદાના આશીર્વાદ મેળવી યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં ઢોલ નગારા સાથે મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના કાર્યકરો જોડાયા હતા. આ સ્વાભિમાન યાત્રામાં આમ આદમી પાર્ટીના પૂર્વે પ્રદેશ પ્રમુખ ગોપાલ ઇટાલિયા, આમ આદમી પાર્ટીના ડેડિયાપાડા ધારાસભ્ય અને પાર્ટીએ જેના નામની ભરૂચ લોકસભા બેઠકના ઉમેદવાર તરીકે જાહેરાત કરી છે તેવા ચૈતર વસાવા સહિતના આગેવાનો તેમજ કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ યાત્રા એકવીસ દિવસ સુધી ભરૂચ લોકસભામાં આવતા વિવિધ વિસ્તારોમાં ફરી જનસંપર્કનું કાર્ય કરીને તેમની સમસ્યાઓ જોવામાં આવશે. આ યાત્રાનું એકવીસ દિવસ બાદ તેરમી માર્ચે ચૈતર વસાવાના જન્મદિવસ નિમિત્તે દેવમોગરા માતાજીના દર્શન કરીને યાત્રાની પૂર્ણાહુતિ કરાશે.
તારીખ બાવીસના રોજ ભરૂચ જિલ્લાના સુપ્રસિદ્ધ હનુમાનજી દાદાના મંદિર ગુમાનદેવથી અમે સ્વાભિમાન યાત્રાનો પ્રારંભ કર્યો છે. આવનાર એકવીસ દિવસ આ યાત્રા ભરૂચ લોકસભામાં ફરનાર છે અને તેરમી માર્ચ જે દિવસે મારો જન્મદિવસ છે તે દિવસે દેવમોગરા માતાજીના દર્શન કરીને આ યાત્રાનું સમાપન થવાનું છે. ત્યારે અમે ભરૂચ લોકસભાના દરેક વિસ્તારોમાં ફરવાના છે, લોકોને મળવાના છે, એમની સાથે તંદુરસ્ત ચર્ચાઓ કરવાના છે અને આવનાર લોકસભામાં વધારે ને વધારે લોકોનું જનસમર્થન અમને મળે અને લોકસભા અમે જીતીએ એ તરફ આજે શુભ શરૂઆત કરીને અમે આગળ વધી રહ્યા છે.
આ યાત્રા થકી કેવા પ્રકારના લાભની આપને આ?
આ અમારી સ્વાભિમાન યાત્રા છે. જે રીતના દેશ અને રાજ્યમાં ભય, ભૂખ અને ભ્રષ્ટાચારથી ભાજપ સરકાર ચાલી રહી છે, તો એની સામે અમારી આ સ્વાભિમાન યાત્રા છે. ઘણા લોકોને જમીનો છીનવવામાં આવી છે, ઘણા લોકોને જીઆઈડીસી જીએમડીસીમાં નોકરી નથી મળી રહી, ઘણા વિસ્તારમાં જે નર્મદાના પૂરો આવ્યા હતા અને ઘણું નુકસાન થયું ઘર વખરીને, જાનમાલને, છતાંય વળતર નથી મળ્યું. ત્યારે આજે અમે લોકોની વચ્ચે જઈએ છીએ અને ચોક્કસ આવનાર દિવસોમાં લોકસભામાં અમે જીતવાના છે. ત્યારે જે રીતના ધારાસભ્ય બન્યા પછી ક્યારેય અમે એક દિવસ પણ આરામ નથી કર્યો, એવી જ રીતના લોકસભા જીતીને પણ લોકોની વચ્ચે રહીશું, લોકોની નાની મોટી સમસ્યામાં ન્યાય આપવાનું કામ કરીશું અને લોકો માટે સડકથી લઈને સદન સુધી આદિવાસી સમાજ હોય, માઇનોરિટી હોય, દલિત હોય, ખેડૂત હોય, વેપારી હોય કે મહિલા હોય, તમામ માટે અમે અવાજ બનીને સંસદ ભવનમાં ગુંજીશું. એ રીતના અમે આજે આગળ પ્રયાસ કરી રહેલા છીએ.
ચૈતરભાઈ, હાલમાં કોંગ્રેસના જિલ્લા પ્રમુખે એક લેટર પણ લખ્યું છે કે ભરૂચ જિલ્લાની અંદર કોંગ્રેસનો ઉમેદવાર હોય, તે વિશે શું કહેશો?
ઇન્ડિયા એલાયન્સનું ગઠબંધન છે, રાષ્ટ્રીય કક્ષાના નેતાઓ સીટ શેરિંગને લઈને બેઠકોનો દોર ચાલુ છે, ત્યારે આવનાર દિવસોમાં ભરૂચ લોકસભા પરથી આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે મને જ્યારે અમારા રાષ્ટ્રીય અધ્યક્ષે જાહેર કર્યા છે, ત્યારે ચોક્કસપણે હું માનું છું ઇન્ડિયા ગઠબંધનમાં ભરૂચ લોકસભા અમને મળશે, અમને સ્વીકારશે અને અમે બધા સાથે રહીને, કોંગ્રેસના તમામ સાથી મિત્રો અમે બધા સાથે રહીને આવનાર દિવસોમાં ભાજપને કઈ રીતના પરાસ્ત કરવાનો છે એ દિશામાં અમે કામ કરીશું.
ચૈતરભાઈ, જો આ ગઠબંધનમાં ના સપોર્ટ થાય તો ભાજપને કેટલું નુકસાન થશે કે ફાયદો થશે?
ઇન્ડિયા એલાયન્સનું ગઠબંધન છે અને ગઠબંધનની તમામ બાબતો પર સહમતિ થઈ ગઈ છે, ત્યારે ભરૂચ લોકસભા પર બી સહમતિ થઈ જશે અને ટૂંક જ સમયમાં એ સમાચાર પણ આપણી વચ્ચે આવી જશે. ત્યારે અમે કોંગ્રેસના અને આમ આદમી પાર્ટીના આગેવાનો બધા ખભે ખભા મિલાવીને આગળ વધવાના છે.
આજે ખૂબ જ શુભ અને ઐતિહાસિક દિવસ છે. ભગવાન શ્રી ગુમાનદેવ દાદાના દર્શન કરીને આજે ગુજરાતના લોકપ્રિય યુવાન આગેવાન, આદિવાસી સમાજના હીરો ચૈતરભાઈ વસાવાએ ભાવિ સાંસદ બનવાના આશીર્વાદ ગુમાનદેવ દાદા પાસે માગી અને આજથી યાત્રાની શરૂઆત થવા જઈ રહી છે. ગુજરાતમાં ઘણા વર્ષોથી લોકો એક મજબૂત દમદાર નેતૃત્વ અને દમદાર પાર્ટીને ઝંખી રહ્યા હતા. બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં એ દમદાર પાર્ટી અને દમદાર નેતા એટલે કે ચૈતરભાઈ અને આમ આદમી પાર્ટી આપણને મળ્યા છે. એનો સમગ્ર ગુજરાતમાં ખૂબ હરખ છે, ઉત્સાહ છે. ખાસ વાત કરીએ તો ભરૂચ લોકસભામાં છેલ્લા ઘણા લાંબા સમયથી લોકોની અંદર એક અલગ જ પ્રકારનો ઉત્સાહ જણાઈ રહ્યો છે કે આ વખતે ચૈતરભાઈ જેવા બળુકા આગેવાન, મહેનતુ આગેવાન, તાકાતવાળા વ્યક્તિને ચૂંટવાનો એમને આ વખતે ચાન્સ મળશે. ભગવાન પાસે અમે આશીર્વાદ માગ્યા છે, પ્રાર્થના કરી છે કે ભ્રષ્ટાચાર નાબૂદ કરવાની અમારી લડાઈમાં ભગવાન અમને આશીર્વાદ આપે, ગુમાનદેવ દાદા અમને શક્તિ આપે કે અમે આ તાનાશાહો સામે લડી શકીએ.